સામાન્ય રીતે આપણે સિંહે મારણ કર્યાની વાતો સાંભળી હોય છે, પરંતુ બે એવી ઘટનાઓ સામે આવી જેમાં સિંહે જીવ બચાવીને ભાગવાની જરૂર પડી ગઈ. કોડીનાર અને રાજુલાથી સામે આવેલા વિડીયોમાં સિંહ જીવ બચાવીને ભાગતો જોવા મળ્યો અને એ પણ ભેંસથી. વીડિયો જોઈને તમે પણ બોલી ઉઠશો કે ભેંસે ભારે કરી. જોઈએ રિપોર્ટ. ભેંસોએ સિંહણને શિંગડે ચડાવી. કોડીનારના ઘાટવડ ગામે તબેલામાં ઉપરથી સિંહણ કૂદી. શિકાર કરવા આવેલી સિંહણ ઊભી પૂંછડીએ ભાગી. કોડીનારના ઘાટવડ ગામમાં તબેલામાં પશુઓની વચ્ચેથી સિંહણ ભાગી હોવાનો વીડિયો સામે આવ્યો છે. ઘાટવડ ગામના વાડી વિસ્તારમાં ભેંસોના તબેલામાં શિકાર કરવા માટે સિંહણે ઉપરથી કૂદકો મારી અંદર પ્રવેશ કર્યો, ત્યારે એક ભેંસે સિંહણને શિંગડે ચડાવતા સિંહણ ઊભી પૂંછડીએ ભાગી. સમગ્ર ઘટનાનો વીડિયો ખેડૂતે બારીમાંથી ઉતાર્યો હતો, જે વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ગઈકાલે રાજુલા તાલુકાના ભેરાઈસમ વિસ્તારમાં સ્થાનિક લોકો ભેંસો ચરાવતા હતા. તેવા સમયે શિકારની શોધમાં સિંહ નજીક આવી ચડ્યો હતો. સિંહ શિકારની કોશિશ કરે તે પહેલા ભેંસ પાછળ દોડી. ભેંસ આક્રમક થતા સિંહ ઊભી પૂંછડીએ ભાગ્યો હતો. સ્થાનિક લોકોએ બનાવેલો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સિંહ આમ તો જંગલનો રાજા કહેવાય છે, પણ ભાઈ આ તો જંગલ છે, અહીંયા દ્રશ્ય બદલી જતા વાર નથી લાગતી. સિંહે શિકાર કર્યાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, પરંતુ ભેંસની બહાદુરીએ સિંહનો ભ્રમ પણ કદાચ તોડી નાખ્યો હશે કે શિકાર કરવો ખૂબ સહેલો છે. જે સિંહની ડળક સાંભળી પશુઓના હાડ બેસી જાય તે સાવજને ભેંસે ભગાડ્યો. આપણે ત્યાં જો કે ચારણ કન્યા નામની એક મશહૂર કવિતા પણ છે, જેમાં નાની દીકરી સિંહને ભગાડી મૂકે છે. દરેક સમય સરખો નથી હોતો તે ઘટના પરથી સમજી શકાય છે. જે સિંહની એક ત્રાડથી હરણ જેવા પશુના પ્રાણ નીકળી જાય તેવા સિંહને પણ જીવ બચાવીને ભાગવું પડ્યું. માટે મનમાં અને મગજમાં ક્યારે રાય ભરીને ન રાખવી કે મારાથી મોટું કોઈ નહીં.